પેપળુ મઠ નકળંગ ધામના મહંત પદે હરદેવપુરીજી મહારાજની ચાદરવિધિ થઈ. કારભારી તરીકે દર્શનપુરી મહારાજ બિરાજમાન થયા. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા. મહંત બાપુપુરીજી મહારાજ બ્રહ્મલીન થયા બાદ તેમના સ્થાને નવા મહંત તરીકે હરદેવપુરીજી મહારાજની વરણી. પેપળુ મઠ નકળંગ ધામના મહંત બાપુપુરીજી મહારાજ બ્રહ્મલીન થયા બાદ તેઓના સ્થાને નવા મહંત તરીકે હરદેવપુરીજી મહારાજની ચાદરવિધિ કરી તેઓની સર્વસંમતિ મહંત પદે વરણી કરવામાં આવી હતી. આ ઉપરાંત કારભારી તરીકે સ્વામી દર્શનપુરીજી ગુરુ બાપુપુરીજી મહારાજની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેક મઠોના સંતો, મહંતો અને વિવિધ ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પેપળુ મઠ નકળંગ ધામના મહંત બાપુપુરીજી ગુરુ જલાણપુરીજી મહારાજ ગતરોજ મંગળવારના બ્રહ્મલીન થતા સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. તેમની સમાધિ ગોપાલપુરી મહારાજની જગ્યામાં કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે ગતરોજ શુક્રવારના શંભુલોડ પ્રસંગે વિવિધ જગ્યાઓના મઠાધીશો, પીઠાધીશો, સંતો, મહંતો, સાધુઓ અને ગૌસ્વામી સમાજ સહિત બનાસકાંઠા જિલ્લાના સાંસદ અને ધારાસભ્યો તથા વિવિધ સમાજના રાજકીય, સામાજિક, સહકારી આગેવાનો અને મોટી સંખ્યામાં સેવકગણે હાજરી આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે વિવિધ આગેવાનોએ કહ્યું હતું કે બ્રહ્મલીન મહંત બાપુપુરીજી મહારાજની આ વિસ્તાર માટે કાયમી ખોટ વર્તાશે. અહેવાલ બ્યુરો રિપોર્ટ, બનાસ કે કિનારે ન્યૂઝ.